હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું સિંગ પાકની રેસીપી અને આજના સિંગ પાકની રેસીપીમાં હું ગોળનો ઉપયોગ કરવાની છું. તો આજની આ રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. શીંગ પાક બનાવવા માટે સૌપ્રથમ તો આપણે સિંગને શેકી લેવાની છે. તો એક પેનમાં 500 ગ્રામ જેટલી સિંગને એકદમ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. મોટાભાગના લોકો સિંગ પાક બનાવવા માટે ખાંડનો ઉપયોગ કરતા હોય છે, પણ આજે હું ખાંડના બદલે ગોળના ઉપયોગથી બનાવવાની છું. હવે સિંગને આ રીતે હલાવતા જઈ અને એકદમ સ્લો ફ્લેમ પર શેકી લેવાની છે. સિંગને શેકીને આપણે તેના બધા જ ફોતરા કાઢી લેવાના છે. એટલે જો ફાસ્ટ ગેસ પર સિંગને શેકીશું તો સિંગનો ટેસ્ટ થોડો કડવો આવશે. એટલે સિંગ શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. જેમ જેમ સિંગ શેકાતી જશે તેમ તેમ સિંગમાંથી એકદમ સરસ જેવી સુગંધ આવશે અને સાથે સાથે થોડા થોડા ફોતરા પણ નીકળતા દેખાશે. તો હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં સિંગનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણી સિંગ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને સિંગમાંથી થોડા ઘણા ફોતરા પણ નીકળવા લાગ્યા છે. તો હવે આપણે સિંગ શેકાઈ ગઈ છે કે નહીં તે ચેક કરવા માટે એક સિંગને લઈ અને તેને તોડીને ચેક કરી લઈશું. તો સિંગ લઈને આ રીતે તમે પ્રેસ કરશો એટલે તેના ફોતરા દૂર થઈ જશે. તો જુઓ, સિંગ આપણી એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે. હવે સિંગ શેકાઈ ગઈ છે તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને સિંગદાણા થોડા ઠંડા પડે એટલે હાથેથી મસળી અને તેના બધા જ ફોતરા અલગ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે સિંગમાંથી બધા જ ફોતરા મેં અલગ કરી લીધા છે. તો હવે આ સિંગને આપણે મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી લેવાની છે. જ્યારે પણ તમે મિક્સરમાં સિંગને ક્રશ કરો તો મિક્સર ચાલુ બંધ કરીને ક્રશ કરવાની છે. સિંગનું પ્રમાણ થોડું વધારે છે તો તેને બે વાર ક્રશ કરીશું. હવે સિંગ ક્રશ થઈ ગઈ છે તો તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે બીજી સિંગને પણ આ રીતે ક્રશ કરી લઈશું. તો આ રીતે સિંગને એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે. તો બીજી સિંગ પણ ક્રશ થઈ ગઈ છે તો તેને પણ આ જ બાઉલમાં કાઢી લઈશું. સિંગનું માપ મેં 500 ગ્રામ જેટલું લીધું છે, તો તેની સામે આપણે ગોળનું માપ 250 ગ્રામ જેટલું લેવાનું છે. હવે આ ક્રશ કરેલા સિંગનો આપણે પછી ઉપયોગ કરીશું. તો એક કડાઈમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી અને 250 ગ્રામ જેટલો ગોળને આપણે ઓગાળી લેવાનો છે. તો ગોળને આપણે ઝીણો સમારીને કે પછી વાટીને ઉપયોગમાં લેશો તો તે તરત જ ઓગળી જશે. અત્યારે ગોળને મેં ઝીણો સમારીને લીધો છે. તો હવે ઘી અને ગોળને આ રીતે હલાવતા જઈ અને ગોળ ઓગળે ત્યાં સુધી તેને થવા દઈશું.
આપણે ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત ગોળને ઓગાળવાનો જ છે. તો આ રીતે હલાવતા જઈને ગોળને ઓગળવા દઈશું. આ સીંગ પાક બનાવીને તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. ગોળ એકદમ સરસ રીતે ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. ત્યારબાદ તેમાં જે સીંગ ક્રશ કરીને રાખી હતી તે ઉમેરી દઈશું. ક્રશ કરેલી સીંગને ગોળમાં ઉમેર્યા બાદ બંને મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. 500 ગ્રામ સીંગની સામે મેં 250 ગ્રામ જેટલો ગોળ લીધો છે, પણ જો તમારે સીંગ પાક થોડો વધારે ગળ્યો બનાવવો હોય તો ગોળનું માપ તમારે થોડું વધારે લેવાનું. તો હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ મિશ્રણમાંથી જો તમારે નાની સાઇઝના લાડવા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો, પણ આજે હું આ મિશ્રણને થાળીમાં ઠારી અને તેના સ્ક્વેર શેપમાં કટ કરવાની છું. હવે આ મિશ્રણને આપણે થાળીમાં ફેલાવી દઈશું. તો થાળીમાં થોડું પહેલાં ઘી લગાવી લેવાનું છે, જે મેં પહેલેથી લગાવી દીધું છે. તો હવે આ થાળીમાં બધું જ મિશ્રણ ઉમેરી દઈશું. ગોળની જગ્યાએ જો તમે આ સીંગ પાક ખાંડમાં બનાવવા માગતા હોય તો ખાંડને 2થી 3 તારની ચાસણી બનાવી લેવાની અને ત્યારબાદ બધું જ મિશ્રણ મિક્સ કરી અને તેને આ રીતે થાળીમાં ઠારી દેવાનું. શિયાળામાં જો તમે ગોળ ખાઓ કે પછી બાળકોને પણ રોજ જમવામાં 1થી 2 ચમચી જેટલો ગોળ ખવડાવો તો ગોળથી પાચનતંત્ર પણ મજબૂત રહે છે અને ગોળ ખાવાથી હાડકાં પણ મજબૂત રહે છે. તો આ શિયાળામાં આ સીંગપાક બનાવી અને તમે પણ ખાઓ અને તમારા બાળકોને પણ જરૂરથી ખવડાવો. હવે થાળીમાં આ મિશ્રણને ઉમેર્યા બાદ એક વાડકીની મદદથી આપણે એકદમ સેટ કરી લઈશું. તો આ રીતે વાડકીને દબાવતા જઈ અને બધા જ મિશ્રણને થાળીમાં સેટ કરી લેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ રીતે થાળીમાં સેટ થઈ ગયું છે. તો આ સેટ થયેલા મિશ્રણને આપણે 5 મિનિટ માટે રહેવા દઈશું. ત્યારબાદ તેમાંથી કટ કરી લેવાના છે. તો 5 મિનિટ થઈ ગઈ છે. તો આ રીતે ચપ્પાની મદદથી તેમાં નાની સાઇઝના કટ કરી લઈશું. તમારે નાની મોટી સાઇઝના જે સાઇઝના કટ કરવા હોય તે પ્રમાણે કટ કરી લેવાના. અત્યારે હું નાની સાઇઝમાં સ્ક્વેર શેપમાં કટ કરું છું. આ સીંગ પાક તમે ઉપવાસ કર્યો હોય તો પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણો ગોળનો સીંગ પાક. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ સીંગ પાકની રેસીપી તમને કેવી લાગી. હવે આ કટ કરેલા સીંગ પાકને આપણે 15 મિનિટ માટે સેટ થવા દઈશું અને 15 મિનિટ બાદ તમે આ સીંગ પાક ખાઈ શકો છો. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.